નમસ્કાર પશુપાલક મિત્રો, ગુજરાત પશુ વિશે માહિતી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમે ન હો તો પ્લીઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જો કોઈ ભાઈને અમારી ચેનલમાં માહિતી મૂકી હોય તો નીચે આપેલા વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરવો. જો મિત્રો આપણે કુલ પશુની વાત કરવી તો છ ભેંસું વેચાવા આવી છે, જેમાં સાસઠ હજાર, સિત્તેર હજાર, એક લાખ પંદર હજાર, એક લાખ ચાલીસ હજાર અલગ અલગ કિંમતની ભેંસું છે અને બે ગીર ગાય છે અને એક ઘોડી વેચવાની છે. આટલા પશુ વેચવાના છે. જો તમે ન હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં, જેથી કરીને તમને દરરોજના વીડિયો નવા મળતા રહે. જો મિત્રો આપણે એક નંબર ઉપર વાત કરીએ તો ભેંસ વેચવાની છે, જે વેતર પહેલું છે અને દોઢ મહિનાની વીમાયેલી છે અને છથી સાડા છ લીટર દૂધ આવે તેવું ભાઈનું કહેવાનું છે અને પાડો મરી ગયો છે અને ખાણ ઉપર દોવા દે છે. તમે જોઈ શકો છો, ઓરિજિનલ જાફરાબાદી ભેંસ છે, ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરવી તો એક લાખ પંદર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો વિરમભાઈ પાસે જોવા મળશે. ગામ છે માડી, કલ્યાણપુર, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો. બે નંબર ઉપર વાત કરવી મિત્રો તો બે ખડાઈ એક જ માલિકને વેચવાના છે, જે બંને ચાર ચાર મહિનાના વીમાયેલા છે અને ત્રણ ત્રણ લીટર બેને દૂધ આવે છે. ખાણ ઉપર દોવા દે છે અને ફૂલ જવાબદારી સાથે દેવાના છે અને એકને પાડી હાજર છે પણ આપવાની નથી, જેથી કરીને તમે જોઈ શકો છો કે ચાર મહિનાની વીમાયેલી છે. આ એ આધાર હાટું પાડી રાખેલી છે. તો કિંમતની વાત કરીએ તો એક લાખ રૂપિયા કિંમત રાખેલી છે બંને ખડાઈયાની, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે? રાજશીભાઈ પાસે જોવા મળશે. ગામ છે મહાદેવળિયા, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. ત્રણ નંબર ઉપર વાત કરવામાં આવે મિત્રો તો ભેંસ વેચવાની છે, જે વેતર ત્રીજું છે, પાંચ પાંચ લીટર દૂધ છે અને નીચે પાડો અને ફૂલ જવાબદારી સાથે ભેંસ દેવાની છે. અને કિંમતની વાત કરીએ તો સાસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો ભાયાભાઈ પાસે જોવા મળશે. ગામ છે કતકપરા, માણાવદર, જુનાગઢ. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. આ નંબર ઉપર મિત્રો વાત કરીએ તો ખડાઈ વેચવાની છે, જે પેલું વેતર ખડાઈ છે, જે દસ દિવસની વાર છે અને સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. જોઈ શકો છો ખડાઈના ફોટા વીડિયા અને ફૂલ જવાબદારી સાથે ખડાઈ દેવાની છે. ક્યાં જોવા મળશે? નરેશભાઈ પાસે જોવા મળશે. ગામ છે ખારવા, વઢવાણ, સુરેન્દ્રનગર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. પાંચ નંબર ઉપર વાત કરવામાં આવે તો ભેંસ વેચવાની છે, વેતર બીજું છે, ત્રણ મહિનાની ગાભણ છે અને ચેક કરવાની છૂટ, દોવા દેતી નથી. કિંમતમાં વાત કરવી તો એ એક લાખ ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે. ફૂલ જાફરાબાદી ભેંસ છે, તમે જોઈ શકો છો. ક્યાં જોવા મળશે તો દાદુભાઈ પાસે જોવા મળશે. ગામ છે મહાદેવળિયા, કલ્યાણપુર, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો. છ નંબર ઉપર મિત્રો વાત કરવી તો ભેંસું વેચવાની છે, જે ત્રણ ભેંસું છે અને એક જ માલિકને ત્રણ ભેંસું દેવાની છે. જો પહેલી વાત કરવી તો વેતર ચોથું છે, વીસ દિવસની પાડી છે, વીસ દિવસની વીમાયેલી છે અને સાડા પાંચ સાડા પાંચ લીટર દૂધ આવે છે. અને જો કિંમતની વાત કરવી તો પાંસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. જો બીજી ભે બીજી વાત કરવી બીજી ભેંસની તો વેતર બીજું છે અને એક મહિનાની પાડી છે અને સાડા પાંચ લીટર દૂધ છે અને તમે ખાણ ઉપર દોઈ શકો છો. અને જો કિંમતની વાત કરવી તો એંસી હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. આડે ગજે પૂરી છે, તમે જોઈ શકો છો. ત્રીજી ભેંસની વાત કરીએ તો વેતર પેલું છે અને એક મહિનાનો પાડો છે, સાડા પાંચ લીટર દૂધ આવે છે. અને કિંમતની વાત કરીએ આ ભેંસની તો પંચોતેર હજાર રૂપિયા કિંમત રાખી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. એ ત્રણેય ભેંસના માલિકની વાત કરીએ તો હાર્દિકભાઈ પાસે જોવા મળશે. ગામ છે રોઘડા, કુતિયાણા, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. સાત નંબર ઉપર મિત્રો વાત કરવામાં આવે તો ગીર ગાય વેચવાની છે, જે વેતર ત્રીજું છે અને એક મહિના દિવસની વીમાયેલી છે અને નીચે વાસડો છે પણ મરી ગયેલો છે. અને દૂધની વાત કરીએ તો સાડા પાંચ લીટર દૂધ છે અને હાવ હોજી અને ફૂલ જવાબદારી સાથે આ ગાય દેવાની છે. વાસડો મરી ગયો છે. અને જો કિંમતની વાત કરીએ તો ચાલીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો જયસુખભાઈ પાસે જોવા મળશે. ગામ છે બેરાજા, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકા. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. આઠ નંબર ઉપર વાત કરવામાં આવે તો ગીર ગાય વેચવાની છે, જે વેતર ત્રીજું છે, દસ દિવસની વાર છે, સાતથી આઠ લીટર દૂધ આવે તેવું ભાઈનું કહેવાનું છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે આ ગાય. જો કિંમતની વાત કરીએ તો પાસઠ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે? કેશુભાઈ પાસે જોવા મળશે. ગામ છે ગોરસર, પોરબંદર. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જો મિત્રો આપણે નવ નંબર ઉપર વાત કરીએ તો ઘોડી વેચવાની છે, જે ઉંમરની વાત કરીએ પાંચ વર્ષની ઉંમર છે અને રેવાલ ચા રેવાલ ચાલ પચી હાલે છે, કૂદે પણ છે, બાલ ભમરીની ચોખ્ખી દેવમણી પણ છે અને એક આંખમાં તૂટેલો પડદો છે અને બંને આંખમાં દેખાય છે પણ ખાલી તૂટેલો પડદો છે અને ફૂલ જવાબદારી સાથે દેવાની છે. જો કિંમતની વાત કરીએ તો પાંત્રીસ હજાર રૂપિયા કિંમત રાખી છે, જેમાં ફેરફાર થઈ શકે છે. ક્યાં જોવા મળશે તો જેનિલભાઈ પાસે જોવા મળશે. ગામ છે લાઠી, અમરેલી. મોબાઈલ નંબર તમે ડિસ્ક્રિપ્શનમાં નીચે જોઈ શકો છો. જય હિન્દ, જય ભારત.